તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા નવા બ્લોગમાં. હું આવ્યો છું અત્યારે હોટેલ ઠાકર ધણીમાં અને અહીંયા આપણે ભાઈ બેઠા છે. ચાલો આપણે એમની પાસેથી આ હોટલની થોડીક ઇન્ફોર્મેશન લઈ લે. શું નામ છે પહેલાં તમારું?
નિલેશ.
નિલેશભાઈ, તો તમે મને એ જણાવી દો, આપણે જે હોટલ છે hotel thakar dhani, ત્યાં હું જોઉં છું કે જય વડવાડા લખેલું છે, તો પહેલાં નામ જય વડવાડા હતું?
હા હા, પેલા ચાલુ કરી ત્યારે વડવાડા નામ હતું.
એટલે નામ કેમ ચેન્જ કરી નાખ્યું તમે?
નામ ખાલી ખુશી ત્યાં વડવાડા આજુબાજુમાં થવા માંડી એટલે પછી ઠાકરધણી રાખી દીધું.
અચ્છા, ઠાકર ધણી રાખી દીધું, ખાલી એમને આપણે ખુશીથી રાખી દીધું.
હા, બાકી ઈ જ છે વડવાડા, ઈ જ ઠાકરધણી.
બરાબર. આપણે અત્યારે hotel thakar dhani તરીકે ઓળખાય છે ને?
હા,
બરાબર. અને આ કઈ જગ્યાએ આવેલું છે? સરનામું પ્રોપર શું છે અહીંયાનું?
આપણે માર્કેટિંગ યાર્ડની સામે, જુનાગઢ keshod બાયપાસ.
માર્કેટિંગ યાર્ડની સામે, keshod બાયપાસ રોડ, આ જે જુનાગઢ જવાનો રસ્તો છે ત્યાં ને?
હા,
બરાબર. અને માર્કેટિંગ યાર્ડની સામે આપણે hotel thakar dhani.
હા, એક્ઝેક્ટ સામે.
બરાબર. અને મને એ કહો કે આપણે હોટલનો ટાઈમિંગ શું છે?
ટાઈમ બપોરના 12 વાગ્યાથી 3 વાગ્યા લગન ને સાંજે 8 વાગ્યાથી 12-1 વાગ્યા લગન ચાલુ હોય.
બરાબર. કઈ કઈ વસ્તુ એમ મળે તમારે જમવામાં?
આ કાઠિયાવાડી શુદ્ધ.
શુદ્ધ કાઠિયાવાડી, ગુજરાતીની શાન બાન આન, ઇજ્જત ગણાતી કા?
હા હા હા, બાન ને શાન. હા, દહીં ને છાશ ને એવું બધું.
ઓ, શું વાત છે. એમાં કઈ કઈ આપણે વેરાયટીઓ છે?
વેરાયટીમાં દરરોજ અલગ અલગ હોય. આપણે અહીં રજવાડી ઢોકરી હોય, સેવ ટમેટા, દહીં ઓરો, દહીંનું રાયતું, મિક્સ સબ્જી, ઊંધિયું, પછી કઠોળમાં ને બધું.
હા, બરાબર બરાબર. આ બધી વસ્તુ અનલિમિટેડ હોય છે?
હા, 120 રૂપિયામાં અનલિમિટેડ ફૂલ થાળી.
120 રૂપિયામાં અનલિમિટેડ.
હા
જેટલું ખાવું હોય એટલું ખાવ, ધરાઈને એકદમ પેટ ભરીને જાઓ, ભૂખ્યું નહીં રહેવાનું.
હા, નહીં રહેવાનું.
<laughs> બરાબર. તો આપણે કઈ વસ્તુ આપણે ચાલુ જોઈએ મિત્રો. અહીંયા આપણે જો આ હોટલ છે ને, એને અંદરથી કંઈક લુક છે ને તમને આ રીતનો દેખાશે. અને આ હોટલમાં અહીંયા જે ભાઈ છે જમવા, કેમ છો મજામાં ભાઈ? અહીંયા જાઓ છો જમવા?
અહીંયા હો, કાયમી અહીંયા જ.
કાયમી અહીંયા? બરાબર. હમણાં જે ટ્રક લઈને તમે આવ્યા, મને ખબર છે મારા ટ્રક પડ્યો છે. કેમ છો તમે મજામાં ને? બરાબર. તો અહીંયા હોટલ ઠાકર ધણીમાં આવ્યા છે અને અહીંયા આપણે જોવું જે હોટલનું આ લુક છે ને આ રીતના છે. જો તમને ખાટલામાં દેશી પદ્ધતિથી આખું એ રીતના જોવા મળે છે તમને. જો તમારે ખાટલામાં બેસીને જમવું હોય ને તો એ રીતની પણ સિસ્ટમ છે. તમે ફિલ્મોમાં, ટીવી સિરિયલોમાં જોતા હશો ભાઈ કે જે પંજાબી એરિયા હોય ત્યાં છે ને આ રીતના બેસીને જો જમતા હોય આખા ઢાબામાં, એ રીતની સિસ્ટમ પણ તમને અહીંયા ફીલ થશે. જો એવી રીતનું પણ તમને અહીંયા મળશે. બાકી અહીંયા જો આ રીતનું આખું આપણે જોવા મળે છે, આખો દેશી લુક, કોઈ એવી રીતનું નથી કે વીઆઈપી ટાઈપ આપણે બનાવી નાખ્યું ને પછી આખું એવી રીતનું નથી. અહીંયા આખું આપણે દેશી લુક જોવા મળે છે. ટેબલ સાથે જમવા હોય તો ટેબલ સારું એવું, ફેમિલી પેક સાથે જમવું હોય તો જો એ રીતનું પણ ટેબલ છે અહીંયા, મોટું એવું ધરાવતું ટેબલ છે. આવી રીતના ટેબલો છે અને સાથે ત્યાં ખાટલા છે. આ પેન્ટિંગ જો કેટલી મસ્ત લાગે છે. બાકી અહીંથી બહારનું એરિયો છે ને ત્યાં આપણે કંઈક આ રીતનું જોવા મળે છે. આ કઈ વસ્તુ છે આપણે?
મિક્સ સબ્જી.
મિક્સ સબ્જી. બરાબર.
ભાઈ આ ઢોકરી.
ઢોકળી છે.
હમ
અરે વાહ ભાઈ, આ અત્યારે આખી ખાલી થઈ ગઈ છે. માણસો કેમ ના આવે છે જમવા?
હમ
આ આપણે દાળ છે.
દાળ.
બરાબર. પછી અહીંયા શું છે?
આપણે કઠોળમાં મગ.
મગ છે. વાહ ભાઈ, સોલિડ એકદમ. અને બીજું સંભારો છે.
ભાત, સંભારો.
વાહ ભાઈ વાહ, સંભારો છે. અહીંયા મરચા છે આ ભરેલા, અને અહીંયા આપણે આથણું પણ આપેલું છે. અહીંયા શું છે?
આપણે છાશ.
છાસ. અરે વાહ ભાઈ, એકદમ રેડિયા જેવી છાસ તમને અહીંયા મળી છે ભાઈ, જબરદસ્ત.
પછી આ દહીંનો ઓરો, આપણી સ્પેશિયલ આઈટમ.
દહીંનો ઓરો, શું વાત છે, રોજ હોય છે?
રોજ
અરે વાહ ભાઈ, એકદમ ઠંડો ઠંડો દહીં ઓળો, રોટલા સાથે ખાવાની મજા કા.
ખાવા આપણને માણા વધારે આવે, રોટલા સાથે ખાવાની વ્યવસ્થા પડે.
બરાબર. રોટલા પણ તમારા અનલિમિટેડ હોય છે.
હા, રોટલામાં બધું અનલિમિટેડ.
બરાબર. અને જો અહીંયા સલાડ ને એવી રીતના બધી અત્યારે તૈયાર થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. એ ટમેટાનું સલાડ છે એ તૈયાર થઈ છે, ડુંગળી છે એ તૈયાર થઈ છે. બાકી અહીંયા જે થામ વાસણ, આ જે ભાઈ છે જે રોટલા બનાવે છે, તમે શું બનાવો ભાઈ અહીંયા? તમે શું બનાવો અહીંયા?
રોટલા લેવા.
રોટલા લેવા આવ્યા છો. બરાબર. અહીંયા વેટરનું કામ કરો છો તમે. તમે રોટલા અને એ બધી બનાવો, તમે અહીંયા શાક ને એવું બધી બનાવી નાખો છો. બરાબર.
હા, બધા ઘેરાના જ, બધા કોઈ કારીગર નહીં.
હા, ભૂંગળા અહીંયા નખાઈ ગયા છે ભાઈ. ભૂંગળા તળાવવા માટે જો એ ચાલુ થઈ ગયા છે ભાઈ. ભાઈ જબરદસ્ત ઉફાણા સાથે ભૂંગળા તરાઈ ગયા એકદમ જડ કડીકમાં. જો એકદમ મસ્ત કડકડા ભૂંગળા થઈ ગયા તૈયાર. હું કાકા, બાકી કેવું લાગે છે જમવાનું? એકદમ ફર્સ્ટ ક્લાસ ને?
અરે ફર્સ્ટ ક્લાસ.
કઈ આમ તમને કમી જેવું લાગ્યું કઈ?
નહીં નહીં,
નહીં ને? એકદમ મજા આવી જાય ને?
મજા આવી ગઈ.
જબરદસ્ત. કા તમને કેવું લાગ્યું છે? તમારે તો ડેઈલી અહીંયા આવવાનું જોઈએ ને? બરાબર, 6 વર્ષથી. વાહ ભાઈ. તો મિત્રો જો આ આટલી વેરાયટી છે આપણી પાસે, બરાબર. 120 રૂપિયામાં આટલી વેરાયટી આપણે ફૂલ અહીંયા મળે છે. અને આ 120 રૂપિયામાં અનલિમિટેડ વસ્તુમાં છે ભાઈ, એમ નથી ક્યાંય એટલું છે. જો તમને અહીંયા આપી દીધી છે આખી વસ્તુ, આ આખી વસ્તુ છે ને તમને અહીંયા આપી દીધી છે, અને એમાંથી જેટલું તમારે જોતું હોય એટલું લઈ શકો છો. અહીંયા રોટલી મારે બે પણ આપી છે, એક રોટલો આપેલો છે. આ પણ જો તમારે જેટલા જોતો હોય ને એટલા લઈ શકો છો, અનલિમિટેડ છે ફૂલ 120 રૂપિયામાં. અને અહીંયા તમારે જો શાકમાં છે ને મિક્સ સબ્જી છે, અહીંયા છે રજવાડી ઢોકળી, આ છે આપણે દહીં ઓળો, અહીંયા છે આપણે આ મગનું શાક. અને હવે આપણે અહીંયા ટેસ્ટ કરીએ. ચાલો ભાઈ, રોટલી જો એકદમ મસ્ત એવી ઘીથી લથપથ આપણે રોટલી જોવા મળે છે. મગનું શાક છે ત્યાંથી આપણે ટેસ્ટ કરીએ છીએ, જોઈએ આનું જે ટેસ્ટ છે કેવો છે. આવો ભાઈ. કમાલ, એકદમ જબરદસ્ત ભાઈ. સ્પાઇસી પણ છે, મસાલેદાર અને આખો અલગ ટેસ્ટ આપણો. તમને લાગશે નહીં કે તમે મગનું શાક ખાવ છો. મગનું શાક ખાતા ખાતા જો તમે કંટાળી ગયા હોય તો એકવાર તમને અહીંયા આવીને મગનું શાક ટેસ્ટ કરજો. ખરેખર પાછું તમને મગનું શાક બહુ ભાવવા લાગશે, કેમ કે અલગ જ વેરાયટીમાં, અલગ જ ટોન સાથે, અલગ જ ટેસ્ટ સાથે આપણે અહીં જોવા મળે છે. બીજી વસ્તુ આપણે અહીંયા છે ને મિક્સ વેજ છે, એને આપણે ટેસ્ટ કરીએ.
શું
દેશી ટાઈપ મિક્સ વેજ.
અહીંયા દેશી ટાઈપ મિક્સ વેજ છે, તો એને આપણે ટેસ્ટ કરીએ છીએ. ચાલો જોઈએ. અલગ જ વેરાયટીમાં જોવા મળે છે ભાઈ, સોલિડ છે. સાથે આપણે છાશ પી શકો છો, કેમ કે અહીંયા જમવાનું છે ને થોડુંક તમને સ્પાઇસી લાગશે, તો સ્પાઇસી લવર માટે તો આ જગ્યા એકદમ બેસ્ટ છે. જબરદસ્ત, કંઈ ઘટે નહીં. હવે આપણે ભાઈ રજવાડી ઢોકળીને કેમ ભૂલાય, એને ટેસ્ટ કરીએ. રજવાડી ઢોકળીનો વારો આવ્યો ભાઈ, જબરદસ્ત ઢોકળી છે રજવાડી, જોઉં ખતરનાક સોલિડ. કમાલ. થોડી ઘણી ખટાશ સાથે તમને રજવાડી ઢોકળી જોવા મળશે ભાઈ. થોડું ઘણું દહીંનું મિશ્રણ હોય એને લીધે થોડી ઘણી તમને ખટાશ જોવા મળશે. એટલી જબરદસ્ત આ ટેસ્ટ તમને જોવા મળશે, ફૂલ પાવર. તમે ખાવામાં છે ને મજા આવી જશે ભાઈ, એ વાતની 100% ગેરંટી છે. તમે એકવાર અહીં મુલાકાત જરૂર લેજો. હવે આપણે લઈએ અહીં દહીં ઓળો. તો દહીં ઓળામાં જોઈએ કઈ ટાઈપની વેરાયટી જોવા મળે છે ભાઈ. જબરદસ્ત. દહીં ઓળાની અસલી મજા તો ભાઈ રોટલા સાથે છે. તમે ઓરો ખાઓ કે દહીં ઓરો ખાઓ, ખરેખર ઓરાની અસલી મજા છે ને રોટલા સાથે છે. અને એ પણ ભાઈ શિયાળાની ઋતુમાં તો સોલિડ ચાલે હો ભાઈ ઓરા, કાંઈ કેવું ના પડે. બહુ જબરદસ્ત સોલિડ અહીંયા જોવા મળે છે. આ મરચાં એવા મસ્ત આપણે આપેલા છે ને, આપણે ખાવાનું મન થઈ જાય. તો ખાવા તો આવ્યા છીએ, ખાઈને જશું. શું વાત છે, અલગ જ ટેસ્ટ છે આમ, બહુ મજા ખરેખર. તો મિત્રો મારા તરફથી તો ફૂલ ડન છે, ફૂલ ઓકે છે, એકદમ બિંદાસ. તમે અહીંયા આંખ બંધ કરીને આવી જાઓ. 120 રૂપિયામાં તમને અહીંયા એટલું વેરાયટી સાથે, એટલું મસ્ત, એટલું મસાલેદાર, એટલું જબરદસ્ત ટેસ્ટ સાથે તમને અહીંયા ફૂડ જોવા મળશે ને ભાઈ, અને પણ અનલિમિટેડ. તમે અહીંથી ભૂખા નહીં જાઓ. તમને ખરેખર અહીં એક બટકો લેશો ને તમને એમ થશે કે બીજો બટકો તરત લો, એટલું મસ્ત ટેસ્ટ સાથે અહીંયા રસીલું એકદમ આમ ફૂડ છે અહીંયા. તો મિત્રો જે આજનો વ્લોગ છે આપણો રહી છે અહીં સુધી. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરો, ફેલાવો બધામાં. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.